નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું સવારથી સાંજ સમાચારમાં તમને લોકોને મોરબીની અપડેટ આપવા માટે. તો આજની અપડેટ છે, મોરબી મહાપાલિકાના પ્રથમ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. આની ટેન્ડર સહિતની પ્રક્રિયા મોરબી મહાપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ કરવામાં આવી હતી. ગ્રીન ચોકથી લઈ અને દરબારગઢ સુધીના ભૂગર્ભ ગટરનું કામ રૂપિયા 27 લાખના ખર્ચે થશે. સુપર ટોકીઝથી લઈ અને સ્ટેશન સુધીની ભૂગર્ભ ગટરનું કામ રૂપિયા 10 લાખના ખર્ચે થશે અને બંને કામો ખૂબ જ અગત્યના છે. પાણી ભરાવાના પ્રશ્નો આ બંને વિસ્તારોમાં રહેતા હોય છે, જેથી કરીને સુપર ટોકીઝ વિસ્તારમાં પણ ગટરના પ્રશ્નો થયેલા હતા. વધુમાં સ્વપ્નિલ ખરે ઉમેર્યું હતું કે ઓપન ડ્રેનેજ સંપૂર્ણપણે ઢાંકવાનો મહાપાલિકા દ્વારા પ્રયાસ કરાશે અને ગટરના પાણી ભૂગર્ભ ગટર મારફતે યોગ્ય જગ્યાએ પહોંચે અને ટ્રીટમેન્ટ થાય તે ખૂબ જરૂરી છે. જેથી જ્યાં ખુલ્લી ગટર છે ત્યાં ક્રમશઃ અંડરગ્રાઉન્ડ કરવામાં આવશે. આ બંને કામોમાં હાઉસ કનેક્શન અને ચેમ્બર બનાવવામાં આવશે અને આ કામગીરીમાં થોડો એવો સમય લાગી શકે તેમ છે. મોરબી જિલ્લાના પૂર્વ કલેક્ટર અને હાલ નિવૃત્ત જીવન ગાળતા જેબી પટેલને તાજેતરમાં સુરત વોકિંગ કરતી વખતે બ્રેન સ્ટ્રોક આવતા ત્યાંની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. તેઓનું અંતિમ સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું અને ઉલ્લેખનીય છે કે જેબી પટેલ સર છે તે આપણે ત્યાં મોરબી જિલ્લામાં કલેક્ટર તરીકે કોરોના કાળ દરમિયાન ફરજ બજાવી હતી અને નિવૃત્ત થયા બાદ તેઓ અમેરિકા પણ ગયા હતા અને ત્યાંથી તેઓ સુરત સ્થાયી થયા હતા. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.